બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સાબરમતી રેલવે સ્ટેશનના નિર્માણની કામગીરી પૂર ઝડપે કરવામાં આવી રહી છે. સાબરમતી રેલવે સ્ટેશનને સીદી સૈયદની જાળીની થીમ પરથી બનાવવામાં આવશે. આ સ્ટેશનના એન્ટ્રન્સની કેનોપીને સીદી સૈયદની જાળીનો લુક આપવામાં આવશે. સ્ટેશનના પહેલા માળનું અને કોન્કોર્સ ફ્લોર સ્લેબ નાખવાની કામગીરી પૂરી થઈ ગઈ છે. નવ સ્લેબમાંથી બે ટ્રેક લેવલ સ્લેબ કાસ્ટિંગ પણ પૂરું થઈ ગયું છે. ટૂંક સમયમાં સ્ટેશનની કામગીરી પણ સમાપ્ત થઈ જવાની છે. તો આ સાથે બુલેટ ટ્રેન સ્ટેશનને સીધા સાબરમતી રેલવે સ્ટેશન અને મેટ્રો સ્ટેશન સાથે કનેક્ટિવિટી આપવામાં આવશે. સ્ટેશન પર લિફ્ટ, દાદરા અને એસ્કેલેટરની સુવિધા પણ આપવામાં આવશે. તો આ સાથે જ સ્ટેશન પર બે પ્લેટફોર્મ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મુસાફરોના આરામ અને સગવડ માટે ઘણી સુવિધા પૂરી પાડવામાં આવશે. સ્ટેશન પર waiting hall, baby care waiting room, સાર્વત્રિક સુલભ શૌચાલય, છૂટક વેપારી, બિઝનેસ ક્લાસ લાઉન્જ વગેરેની વ્યવસ્થા પણ કરવા માટે તૈયારી કરવામાં આવી છે.